Hello friends, Umiya ફૂડમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું લીલી મકાઈમાંથી zero oil recipe. બિલકુલ આપણે તેલનો ઉપયોગ નહીં કરીએ તો પણ આપણી રેસીપી સરસ તૈયાર થઈ જાય છે. અને આપણે વેજીટેબલ તો જેટલો એડ કરવો હોય તમે તમારા પસંદ પ્રમાણે એડ કરી શકો છો. અને મેં 1 ટીસ્પૂન જેટલું તેલ લીધું છે, પણ તમે બિલકુલ તેલ વગર બનાવી શકશો. તો ચાલો શરૂ કરીએ. તો મકાઈની રેસીપી બનાવવા આપણે પહેલાં તો મેં સોજી લીધી છે, 1 કપ સોજી લીધી છે. એને આપણે પલાળવાની છે. તો એમાં આપણે પહેલાં દહીં એડ કરીશું. થોડું ખાટું એવું દહીં લીધું છે, 2 ચમચી જેટલું આપણે દહીં લીધું છે. હવે બધું સરસ મિક્સ કરી લઈશું. તો આ રીતે દહીં મિક્સ કરીને એમાં હજી આપણે થોડું પાણી એડ કરીશું. તમારે મોડું દહીં હોય તો તમે એકલા દહીંમાં સોજીને પલાળી દેવાની, પણ થોડું ખાટું છે દહીં મારું એટલે હું થોડું પાણી એડ કરું છું. તો 5 કપ જેટલું મેં પાણી લીધું છે. આ રીતે આપણે સોજીને પલાળી લેવાની. બહુ પતલું બેટર નથી કરવાનું, પછી જરૂર પડશે તો આપણે પાણી એડ કરીશું. તો આ રીતે આપણે સોજીને 10 મિનિટ પલાળી રાખીશું. ત્યાં સુધી આપણે વેજીટેબલ અને મકાઈનો કટિંગ કરીશું. શાકભાજીમાં મેં અહીંયા એક મકાઈ લીધી છે, અમેરિકન મકાઈ લીધી છે, 2 મીડિયમ સાઇઝના કાંદા લીધા છે અને એક ટામેટું અને એક નાનું કેપ્સિકમ લીધું છે. તમે કોઈ પણ શાકભાજી વધઘટ કરી શકો. તો પહેલાં આપણે મકાઈને કટ કરી લઈશું. તો કાચી જ મકાઈ છે, એને આપણે દાણા કાઢી લઈશું. આ રીતે આપણે સરસ દાણા નીકળી જાય છે. પછી આપણે કટરમાં એને થોડી ક્રશ કરીશું. પહેલાં આપણે આ રીતે દાણા કાઢી લઈશું. આ રીતે મકાઈના દાણા કાઢી લઈશું. તો મેં મકાઈને આ રીતે કટ કરી લીધી છે. હવે આપણે આ રીતે આ શાકભાજીને પણ મોટા મોટા કટ કરી લઈશું. પછી આપણે કટરમાં ક્રશ કરીશું. તો આ રીતે આપણે મોટા મોટા કટ કરી લઈશું. હવે આપણે ટામેટાને પણ આ રીતે રફલી ચોપ કરી લઈશું. આ બધું મેં એક જ વખત કટરમાં ક્રશ કરી લઈશ. પછી મકાઈ આપણે પછી ક્રશ કરીશું. મેં ચોપરમાં એડ કરી દીધું છે. હવે આપણે ચોપરને બંધ કરી અને એને ક્રશ કરી લઈશું. તો સરસ ચોપ થઈ ગયું છે. હવે આને એક બાઉલમાં લઈ લઈશું. હવે એક ચોપરમાં આપણે આ મકાઈ એડ કરી દઈશું.
તો હવે આને પણ આપણે મકાઈને પણ આપણે ક્રશ કરી લઈશું. તો મકાઈ પણ સરસ ક્રશ થઈ ગઈ છે. આપણે આ રીતની અધકચરી ક્રશ કરવાની છે. તો એ મિક્સરમાં કરવી હોય તો મિક્સરમાં પણ આ રીતે અધકચરી કરી શકો. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. સોજીને 15 મિનિટ જેવું થઈ ગયું છે, તે સરસ ફૂલી ગઈ છે. હવે એમાં આપણે 3 ચમચી બેસન એડ કરીશું. હવે જે શાકભાજી આપણે ક્રશ કરીને રાખેલા એ આપણે એડ કરી દઈશું. મેં મકાઈ એડ કરી છે અને આ કાંદા, ટામેટાં અને કેપ્સિકમ એ પણ એડ કરી દઈશું. હવે એમાં આપણે મેં ક્રશ કરી છે મરચાં અને લસણ ને આદું, આ રીતે અધકચરું ક્રશ કરેલું છે, તો એ 2 મોટી ચમચી જેટલું એડ કરી દઈશું. થોડા લીલા ધાણા એડ કરીશું. હવે આપણે બીજા મસાલા કરીશું. તો 1 ચમચી વરિયાળી લઈશ, એમાં આપણે 1 ચમચી તલ એડ કરીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું, અડધી ચમચી હળદર એડ કરીશું, તીખાસ પ્રમાણે લાલ મરચું પાવડર એડ કરીશું, અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું, 1 ચમચી ખાંડ એડ કરીશું, અડધી ચમચી આમચૂર પાવડર એડ કરીશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. બધું સરસ મિક્સ કરી લઈશું. તો સરસ મિક્સ થઈ ગયું છે. આપણું બેટર થોડું ઘટ છે એટલે આપણે થોડું પાણી એડ કરીશું. તો વધારે નહીં, આપણે 2 ચમચી જેટલું જ પાણી એડ કરીશું. આ રીતે મિક્સ કરી લઈશું. આપણે એકદમ પતલું નથી કરવાનું, થોડું પાણી એડ કરીશું હજી. તો 4 ચમચી જેટલું મેં પાણી લીધું છે. હવે મિક્સ કરી લઈશું. હવે એમાં આપણે સોડા એડ કરીશું. તો મેં ઈનો લીધો છે, તમે આની જગ્યાએ સોડા લેવા હોય તો જે આવે છે આપણે ખાવાના સોડા એ લઈ શકો. મેં એક સેશે ઈનોનું આવે છે એ લીધું છે. હવે એમાં આપણે થોડું એના પર પાણી એડ કરીશું અને મિક્સ કરી લઈશું. આ રીતે સરસ મિક્સ કરી લઈશું. ઈનો લેશે તો એનું રિઝલ્ટ સરસ આવશે.
તો આપણું આ બેટર તૈયાર છે. હવે આપણે આપણું રેસીપી બનાવીશું. તો મેં એક નોનસ્ટિક પેન લીધી છે અને એક નાની ચમચી જેટલું તેલ એડ કર્યું છે. આ એકદમ ઓછા તેલમાં આપણો નાસ્તો તૈયાર થાય છે. તો થોડી ગરમ થઈ જાય એટલે આપણે હવે નાસ્તો એડ કરી દઈશું. આ રીતે આપણે ફેલાવી લઈશું, બહુ પતલો નથી કરવાનો. આ રીતે હળવા હાથે આપણે ફેલાવી લઈશું. હવે ઉપરથી આપણે તલ એડ કરી દઈશું. તલનો ક્રન્ચી ટેસ્ટ આવશે એટલે સરસ ટેસ્ટી લાગે છે. હવે ઢાંકણ ઢાંકી અને આપણે નીચેથી ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દઈશું. ગેસ આપણે સ્લો ટુ મીડિયમ જ રાખીશું. તો 2 મિનિટ થઈ છે, આપણે ચેક કરી લઈએ. તો ઉપરથી સરસ ડ્રાય થઈ ગયો છે. હવે આપણે પલટાવી લઈશું. આ રીતે હવે નીચેનો ભાગ પણ ચડવા દઈશું. હવે ઢાંકણ ઢાંકવાની જરૂર નથી, આપણે ખુલ્લો જ 2 મિનિટ ચડવા દઈશું. તો સરસ આપણો નાસ્તો ક્રિસ્પી થઈ ગયો છે. હવે આપણે પ્લેટમાં લઈ લઈશું. તો એક બની ગયો. આ રીતે આપણે બધો નાસ્તો બનાવી લઈશું. તો મેં બધો આપણી રેસીપી બનાવી લીધી છે, સરસ નાસ્તો બનાવી લીધો છે. તમે જોઈ શકો છો કેટલો સરસ લાગે છે અને ખાવામાં તો એકદમ ટેસ્ટી લાગે છે. અને આપણે 1 કપ સોજી લીધેલી, એમાંથી 3 જણને સર્વ થાય એટલો આપણો નાસ્તો તૈયાર થાય છે. તો એકદમ સરસ મકાઈનો નાસ્તો બની ગયો છે. તો જો તમને આ મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. ધન્યવાદ.